ઓરિસ્સાના જગન્નાથપુરી સહિત સમગ્ર દેશ અને દુનિયામાં અનેક સ્થળોએ ભગવાન જગન્નાથની યાત્રા નીકળે છે સુરતમાં સાત સ્થળેથી ભગવાન જગન્નાથની નગરયાત્રા નીકળી હતી લાખો ભક્તોને ભગવાને દર્શન આપ્યા હતા પરંપરા મુજબ દરેક મંદિરોમાં એક વખત મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થયા બાદ મૂર્તિનું સ્થળ બદલતું નથી બપોરે દર્શન માટે મંદિરમાં જવાનું હોય છે પરંતુ એકમાત્ર ભગવાન જગન્નાથ દર વર્ષે અષાઢી બીજના દિવસે નગરયાત્રાએ નીકળીને લાખો ભક્તોના ઘરે જઈને દર્શન આપે છે જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની રથયાત્રામાં આ વખતે અમેરિકાથી ઇસ્કોનના ચેરમેન એચ એચ ગુરુપ્રસાદ સ્વામી મહારાજ ખાસ હાજરી આપી છે આ રથયાત્રા લગભગ સત્તર કિલોમીટર જેટલી અંતરની છે જે સુરત સ્ટેશનથી બપોરે ત્રણ કલાકે શરૂ થઈ જહાંગીરપુરા રાત્રે નવ વાગ્યા સુધીમાં પહોંચશે ઇસ્કોન મંદિર વરાછા દ્વારા પણ સાતથી આઠ કિલોમીટરના એરિયામાં રથયાત્રાનું આયોજન કરાયું છે અને વરાછા મિની બજાર સરદાર સ્ટેચ્યુ પાસેથી શરૂઆત કરીને ઉત્તરાયણ મોટા વરાછા સરથાણા નેચર પાર્ક ખાતે સમાપન થશે ત્યાં હજારો ભક્તો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં

પસાર થઈ રહી છે તે માટે જે પરંપરા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ગુજરાતમાં શરૂ કરી છે એમને અભિનંદન આપું છું મુખ્યત્વે પૂરા ભારત વર્ષમાં આજે અનેક જગ્યાઓ ઉપર ભગવાન જગન્નાથજીની યાત્રા નીકળે છે પૂરી મુકામે ઓરિસ્સામાં ગુજરાતમાં અમદાવાદમાં અને સુરતમાં પણ આ ભવ્ય એક રથયાત્રાનું આયોજન થયું છે આપણે આપણા સાંસ્કૃતિકમાં સાંસ્કૃતિક આપણી સનાતન ધર્મમાં ભગવાન કૃષ્ણ કૃષ્ણ જ્યારે નગર ચર્ચામાં એ જ વર્ષોની પરંપરા આજે ફરીથી એક વખત ભગવાન આપણા નગરમાં નગરયાત્રા નગર ચર્ચા માટે નીકળે છે મુખ્ય હેતુ આપણા તમામ નાગરિકોને એમના આશીર્વાદ મળે લોકોની સમૃદ્ધિ વધે લોકો તંદુરસ્તી વધે એવી પ્રાર્થના ભગવાનને અર્પણ ધન્યવાદ ભારત મા જાય